સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Atharv Ahir Vlogમાં. તો આપણો અમદાવાદનો આજ છે બીજો દિવસ. હાલો ઉતરી જાઓ, પડી ગયો. અમદાવાદ. અમદાવાદમાં બીજો દિવસ. આજે પણ નીકળી ગયા આપણે ખરીદી કરવા. આપણે પહોંચી ગયા છીએ અમદાવાદની રતનપોળમાં શોપિંગ કરવા માટે.
કલેક્શન જો સારું લાગે છે. બે દુપટ્ટામાં ને એમાં સિમ્પલ સોબર ડિઝાઇનર બ્રાઇડલ કેટલા ચણિયા ચોલી. ફોટો ના પાડતા બરાબર.
અહીંયા ચાલી રહી છે ચણિયા ચોલી અને સાડીઓની શોપિંગ. તો અમદાવાદની રતનપોળ છે એ આખી બજાર મેરેજની શોપિંગ માટે છે. બધી દુકાન એની જોવા મળશે તમને, ચણિયા ચોલી, ચોલી, ક્રોપ ટોપ, સાડીઓ. પછી બધાને લાગી ભૂખ, તો આપણે ખાવા આવી ગયા દાબેલી, વડાપાવ.
હજી સાડા ચાર થયા, તોય ઉતાવળ.
તો પછી આપણે પી લીધી સોડા. શોપિંગ થઈ ગઈ આપણી થોડી ઘણી અને સાંજે આવી ગઈ આપણે નીચે, જ્યાં હતા ગણપતિ બાપા. જે જે છે.
ફોટો પાડવો. મમ્મા પાડે, મમ્મા મમ્મા મમ્મા.
ના, જે જે કરી લે ને હાલશે, બીજું શું હોય ને.
ફોટો આવી જાય.
એના હાથમાં તેની રાખી દે ઊભા સામે.
અહીંયા બધા રમે છે વોલીબોલ. હા. ને ના, અમે મોટા છીએ ને એટલે નહીં, છોકરાઓને તારા જે હોય ને નાના નાના. હાલો હાલ હાલ. હા, તું હાલ ને, હરખો હરખો પગ કર. હાલ હાલ હાલ, લસણપટ્ટી ખાઈ લે, જલ્દી કર, પગ હરખો કર. હા એમ, જલ્દી કર, જલ્દી કર. આવે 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 આવે, અથર્વ આવે. એ હાલો હાલો હાલો. એ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.